જય ભીમ, નમો બુદ્ધાય. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો ખૂબ ખૂબ તહે દિલથી આભાર. આપણે 2 દિવસ પહેલાં મુખ્યમંત્રી સાહેબ અને હર્ષ સંઘવી સાહેબ, જે વાહન વ્યવહાર મંત્રી છે, એમને ઈમેલ દ્વારા અને એક હાર્ડ કોપી મોકલી રજૂઆત કરેલ કે એસટી નિગમના જે અધિકારીઓને લાંબા સમયથી જે મોંઘવારી ભથ્થા ટાઈમસર નહીં આપી તેમની સાથે અન્યાય કરવામાં આવે છે. આપણી રજૂઆતને ધ્યાનમાં લઈ રાજ્યના મુખ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ આજરોજ ગુજરાત એસટીના કર્મચારીઓને મોંઘવારી ભથ્થા આપવા આદેશ આપેલ છે. રાજ્યની અંદરથી ઠેક ઠેકાણાથી કર્મચારીઓના મને ફોન આવે છે, નરેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. પણ આપણે તો માત્ર ને માત્ર એટલું જ કામ કર્યું છે કે લોઢું ગરમ હતું અને એની ઉપર હથોડો જોરશોરથી માર્યો. આ બાબતે મને કોઈ પણ જાતનો શ્રેય આપવાની જરૂર નથી. આ શ્રેય માત્ર ને માત્ર રાજ્યના મુખ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને આપવાનો છે કે જેમણે આપણી રજૂઆતને તાત્કાલિક ધોરણે ધ્યાનમાં લઈ અને તમને જે તમારે મહેનતની, તમારા રાત ઉજાગરા અને તમારી પરસેવાની કમાણી તમને આપવાનો હુકમ કરેલ છે. તો બીજું ખાસ મુખ્યમંત્રી સાહેબને અને વાહન વ્યવહાર મંત્રી સાહેબને કહેવા માગું છું કે આ લોકોના જે મોંઘવારી ભથ્થા 7% બાકી હતા, આપ સાહેબે 4%નો હુકમ કરેલ છે. તો વહેલી તકે આ લોકોને 3% જે મોંઘવારી ભથ્થું બાકી રહેલ છે એ પણ તાત્કાલિક ધોરણે આપવામાં આવે એવી આપ સાહેબ પાસેથી અપેક્ષા રાખું છું. અને લોકોને પણ કહેવા માગું છું કે આની અંદર આ જે મેં કંઈ વીડિયો બનાવી વાયરલ કર્યો કે સરકાર સુધી રજૂઆત કરી ઈમેલ દ્વારા અને એક પત્ર દ્વારા, એમાં મેં કોઈ એવું કોઈ મોટું મેં તીર મારેલ નથી. આ જે કાંઈ શ્રેય જાય છે માત્ર ને માત્ર આપણી સરકારને જાય છે. તો આભાર માનવો હોય તો માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો માનો. બીજું, આજે 3% મોંઘવારી ભથ્થું બાકી છે તે પણ આપણે સરકાર સુધી રજૂઆત કરીશું અને તમને વહેલી તકે મળી રહે એના માટે આપણે રજૂઆત કરીશું. બીજું કે આવનારા સમયમાં પણ એસટી કર્મચારીઓ વિરુદ્ધ જે કાંઈ અન્યાય થાય છે, જે કાંઈ અત્યાચાર થાય છે, જે કાંઈ બેન દીકરીઓના શોષણ કરવામાં આવે છે, તેની વિરુદ્ધ પણ આપણે લડાઈ રહેતા રહીશું. પણ આ લડાઈની અંદર મારે માત્ર ને માત્ર એસટીના કર્મચારીઓની જરૂર છે. જો તમારો સાથ સહકાર મળશે તો તમે માન સન્માનથી નોકરી કરી શકશો અને તમે જે હાલ નોકરી કરવા આવો છો પણ તમને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક અમે ગુલામી કરી રહ્યા છીએ, આ ગુલામીમાંથી મુક્તિ પણ હું તમને અપાવીશ. પણ આની અંદર મારે માત્ર ને માત્ર એસટીના કર્મચારીની જરૂર છે. ટાઈમસર તમને તમારા હક અધિકારો મળતા રહે એના માટે કાયમી ધોરણે હું લડતો રહીશ. જય ભીમ, નમો બુદ્ધાય.